કામધેનુ યુનિવર્સિટી ઉકાઈ ખાતે ભારતીય મેજર કાર્પનું પ્રેરિત પ્રજનન વિષય 2 દિવસ વિશિષ્ટ તાલીમ શિબિર યોજાઈ. Centre of Excellence in Aquaculture, Kamdhenu University Ukai અને મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામક શ્રીની કચેરી ઉકાઈના સંયુક્ત ઉપક્રમે ભારતીય મેજર કાર્પ એટલે કે કટલા, રોહુ અને મૃગલ પ્રકારની માછલીઓના પ્રેરિત પ્રજનન વિષયે 2 દિવસીય તાલીમ શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ શિબિર તારીખ 21થી 22 જુલાઈ 2025 દરમિયાન યોજાઈ હતી. તાલીમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને ભારતીય મેજર કાર્પના વૈજ્ઞાનિક તથા પ્રેરિત પ્રજનન પદ્ધતિઓ અંગે અનુભવી નિષ્ણાતો દ્વારા જ્ઞાન આપવાનો હતો, જેથી રાજ્યમાં ગુણવત્તાવાળું માછલી બિયારણ, સીડ તૈયાર કરી શકાય અને સાથે નવા ઉદ્યોગ સાહસિકોને પણ પ્રોત્સાહન મળી શકે. આ તાલીમમાં કામધેનુ યુનિવર્સિટી નવસારીના મત્સ્ય વિજ્ઞાન મહાવિદ્યાલયના 24 સ્નાતક તથા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના છ અનુસ્નાતક વિદ્યાર્થીઓ સહિત કુલ 30 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શિબિર દરમિયાન વિદ્યાર્થીઓને થિયરી સહિત પ્રાયોગિક તાલીમ પણ આપવામાં આવી હતી, જેમાં ખાસ કરીને હોર્મોન ઇન્જેક્શન, સ્પોન્ડ નિર્મીર્જન, ઇન્ક્યુબેશન, જીવંત નમૂનાઓ તથા ફ્રાય મેનેજમેન્ટ જેવી ક્રિયા પ્રતિક્રિયાઓ શીખવવામાં આવી હતી. તાલીમ પૂર્ણ થતાં વિદ્યાર્થીઓમાં નવી ઉદ્યોગ દ્રષ્ટિ વિકસાવવામાં આવી હતી તથા આ ક્ષેત્રમાં કારકિર્દી રચવા માટે આત્મવિશ્વાસ તથા તકનીકી જ્ઞાનનું પોષણ થયું હતું. તાલીમના સફળ આયોજન બદલ આયોજક કરતા મંડળ અને કાર્યકર્તાઓની ભૂમિકા પ્રશંસનીય રહી હતી.